નમસ્તે મિત્રો. મિત્રો, આજનો મારો આજે વિડીયો છે એ પ્રેમ સંબંધી સમસ્યાઓને લગતો વિડીયો છે. આપણા સમાજમાં કેટલાક યુવક યુવતી છે કે જે લોકો પ્રેમ લગ્ન કરવા માગે છે અને એ લોકોને જે સમસ્યા આવી રહી છે, ખાસ તો એવું પણ બને છે કે એક યુવતી બે યુવકને પ્રેમ કરતી હોય પણ બેમાંથી પસંદગી એકની જીવનસાથી તરીકે કરવાની આવે તો એ કોની કરે? સેમ આ જ પર્સન યુવકનો છે કે એક યુવકને બે છોકરીઓ ગમે છે પણ બંનેમાંથી એકની પસંદગી કરવાની આવે તો એ કોની કરે? બે સત્ય ઘટના સાથે અને એના ઉકેલ સાથે આજના વિડીયોમાં હું આપને માહિતી પૂરી પાડીશ. તો મારી આપને વિનંતી છે કે છેક સુધી મારી સાથે વિડીયોમાં બનાવી રહેજો. નમસ્કાર, વિડીયોમાં ફરી એક વખત આપનું સ્વાગત છે. હું Nilesh Antani, હું એડવોકેટ છું, મોટિવેશનલ સ્પીકર છું, લાઈફ કોચ છું, સિંગર છું અને બહુ સારો વક્તા પણ છું. મિત્રો, બંને જે સત્ય ઘટનાની વાત કરવા હું જઈ રહ્યો છું એ પાત્રોની વિનંતીને માન આપીને એના સ્થળકાળ અને નામ મેં સગવડતા ખાતર બદલી નાખ્યા છે, પણ ઘટનાઓ બંને સાચી છે અને એના ઉકેલ પણ તમે જોશો કે સાયન્ટિફિક છે. પહેલાં આપણે વાત કરીએ મોરબીની પ્રાંજલની. પ્રાંજલ જ્યારે મને મોરબીથી મળવા આવી ત્યારે એકદમ ઉદાસ લાગતી હતી. મેં એને કહ્યું કે કેમ બેટા આટલી ઉદાસ થઈને આવી છો? તું ફોનમાં મારી સાથે વાત કરે છે ત્યારે તો ઉત્સાહથી કરતી હોય છે ને આજે મને જોઈને કેમ ઉદાસ થઈ ગઈ છો? ત્યારે કહ્યું કે એવું નથી સર, ઘરના સભ્યો હવે લગ્ન સગાઈ અને લગ્ન કરવાનું ઉતાવળ કરે છે. કુટુંબમાં એ વાત થાય છે કે પ્રાંજલને બે છોકરા પસંદ છે પણ બેમાંથી લગ્ન કોની સાથે કરશે અને હવે છોકરી ધીમે ધીમે મોટી થતી જાય છે, એનું કાંઈક વિચારો. એટલે મેં પ્રાંજલના મોઢેથી એની જ વાત સાંભળી. પ્રાંજલનું કહેવું એમ છે કે એમની લાઈફમાં હાલમાં બે છોકરા છે. પ્રાંજલ પોતે મોરબીની એક કંપનીમાં જોબ કરે છે. પ્રાંજલના પ્રાંજલની લાઈફમાં બે યુવકો છે. એકનું નામ છે મુગ્ધેશ અને બીજાનું નામ છે જયમીન. મુગ્ધેશ છે એ મોરબીમાં એક સારી કંપનીમાં મેનેજરિયલ લેવલની મેનેજરિયલ લેવલની પોસ્ટ ઉપર કામ કરે છે. જ્યારે જયમીન છે એ એના પિતાજીની બજારમાં કરિયાણાની દુકાન છે, એ ત્યાં બેસે છે.
મેં પ્રાંજલને એક મહિના માટે થંભી જવાનું કહ્યું, પણ એ એક મહિના દરમિયાન એણે આ બંને યુવકોની પરીક્ષા સાયન્ટિફિક રીતે લેવી પડશે અને પરીક્ષા લીધા પછી મારે એને એને મને કહેવું રહેશે, જાણ કરવાની રહેશે કે આ આ વસ્તુ મારી સાથે થઈ છે, મારે શું કરવું જોઈએ, કોની પસંદગી જીવનસાથી તરીકે કરવી જોઈએ. પહેલાં વાત કરી મુગ્ધેશની. મેં પ્રાંજલને કહ્યું કે કોફી બાર જેવું કંઈ હોય મોરબીમાં કે મોરબીની જરાક આગળ, ત્યાં તું ત્યાં તું એની સાથે જા, તું સમય કરતાં દસ મિનિટ વહેલી પહોંચજે અને જરાક દૂર સંતાઈને ઊભી રહેજે. મુગ્ધેશ આવે એની દસ મિનિટ પછી તું એને મળવા જજે અને પછી એક્સપ્રેશન જોજે, એની જે વાતો, એને એનો એની વાતો, એના તારા મોડાવાના જે રીઝન છે, કારણ છે, તને મોડી આવેલી જોઈને એનું જે આપણે ચહેરા પર હાવભાવ આવે એ જોજે, એનો અભ્યાસ કરજે, એના શબ્દો સાંભળજે અને પછી મને કહેજે. સેમ આ જ વસ્તુ તારે જૈમીન જોડે કરવાની છે. બીજી પરીક્ષા હું તને ફિલ્મ જોવા વિશે આપીશ કે મોરબીમાં તું એક સિનેમાઘરમાં એને મુગ્ધેશની ફિલ્મ જોવા લઈ જા. સિનેમાઘરમાં જઈને તારે એવું કરવાનું છે કે મારે આ ફિલ્મમાં આવવું જ નહોતું, ભૂલથી અવાઈ ગયું છે, મારે તો બીજી ફિલ્મમાં જવું છે, આપણે બીજા સિનેમાઘરમાં જતા રહીએ. એ પછી એના શું એક્સપ્રેશન છે એની વાત કરજે, શું એના હાવભાવ છે, શું વાત કરે છે. સેમ આ જ વસ્તુ જૈમીન જોડે કરવાની છે. એને પણ એક પિક્ચરમાં લઈ જવાનું સિનેમાઘરમાં અને પછી બીજા સિનેમાઘરમાં ફિલ્મ બીજી પિક્ચર જોવા જતા રહેવાનું. ત્યારે એના શું હાવભાવ છે, એના શું એક્સપ્રેશન છે એ તું જોજે, નોંધજે અને પછી મને કહેજે. અને ત્રીજી અને છેલ્લી પરીક્ષા એ છે બેટા કે નોકરીમાં તું એક દિવસ વહેલી ઘરે અડધી અડધી રજા લઈને ઘરે આવતી રહેજે, પણ એ પહેલાં તું બંનેને ઓફિસ પહોંચીને ફોન કરજે અને અલગ અલગ ટાઈમે બોલાવજે. જેમ કે મુગ્ધેશને તું ચાર વાગે બોલાવજે કે આજે હું ચાર વાગે રજા લેવાની છું, મને માર્કેટમાં કામ છે, એટલે અહીં મળવા મને આવી જા, મને અહીં લઈ જા. અને તું પણ બપોરે ઘરે આવતી રહેજે, એને ફોન પણ ન કરજે. અને એ તને ઘરે મળવા આવે ત્યારે એના એને એની વાતો સાંભળજે, એના હાવભાવનું એના હાવભાવ શું છે, એના શબ્દો શું છે, એની બોડી લેંગ્વેજ શું છે એ ખાસ જોજે. સેમ આ જ વસ્તુ જમીન માટે કરજે. એ પછીથી એક મહિના પછી, એક મહિનો તો પૂરો નથી ગયો, પણ એમ કહી શકાય કે ચોવીસ પચીસ દિવસ પછીનો મને ફોન આવે છે પ્રાંજલનો. ત્યારે હું એને એ મને કહે છે કે હું સર તમને રૂબરૂ મળી જાઉં, કેમ કે મારે હવે પસંદગી કરી લેવી પડશે.
પ્રાંજલને હું બે દિવસ પછી બોલાવું છું. પ્રાંજલ મારી પાસે આવે છે અને મને કહે છે કે સર, એ દિવસે મેં મુગ્ધેશને કોફી બારમાં બોલાવ્યો. હું ટાઈમ કરતાં પાંચ મિનિટ વહેલી પહોંચી ગઈ. મેં એને પાંચ વાગે બોલાવ્યો. તમારા કહેવા પ્રમાણે હું દૂર ઊભી રહી. મુગ્ધેશને મુગ્ધેશ પાંચને દસે આવ્યો અને આમ આકડ વિકળ જોવા લાગ્યો. વેઇટરને કાંઈક પૂછ્યું, પછી મોબાઈલમાં કશુંક જોવા લાગ્યો, પછી કંટાળીને બહારે આવીને થોડી વાર ઊભો, પછી ફરી પાછો ટેબલે જઈને બેસી ગયો અને એક કોફી મગાવીને પીધી. એ કોફી પીતો તો પૂરી થઈ ત્યાં સુધીમાં દસ મિનિટ પૂરી થઈ ગઈ હતી, દસથી બાર મિનિટ. એટલે મને લાગ્યું કે મારે જવું જોઈએ, એટલે તમારા કહેવા પ્રમાણે હું એની પાસે ગઈ. ત્યારે અધૂરી કોફી એકદમ ઊભો થઈ ગયો. મને કે પ્રાંજલ, તું વેવરિંગ માઇન્ડની છોકરી છે, આ સમય છે તારો આવવાનો? મને તે પાંચ વાગે બોલાવી અને તું પોતે સાડા પાંચે પાંચને વીસે આવે છે, જ્યારે કે હું દસ મિનિટ વહેલો આવી ગયો છું. ખરેખર તો એ પાંચને પાંચે પાંચ મિનિટ મોડો આવ્યો હતો અને એમ કહે છે કે હું દસ મિનિટ વહેલો આવ્યો હતો અને તારું અહીંયા કને વેઇટ કરતો હતો, કંટાળ્યો એટલે પછી મેં એક કપ કોફી પી લીધી કે પ્રાંજલ સાથે પીવાની જ છે ને. આડી અવળી વાતો કરીને પછી મેં આગળનો પ્રોગ્રામ કરવામાં લાગી ગયા. સેમ વસ્તુ મેં જૈમીન સાથે કરી. જૈમીનને જ્યારે મળવા બોલાવ્યો ત્યારે જૈમીને પણ પહેલાં તો શું કહેવાય, મને ન જોઈને ફોન કર્યો. મેં ફોન ન ઉપાડ્યો. ફોન તો મુગ્ધેશે પણ કર્યો હતો અને જૈમીને પણ કર્યો, પણ જૈમીન છે એ કોફી મગાવીને બેસવા કરતાં એક બીજા ટેબલે જઈને પેપર વાંચવા બેસી ગયા. પેપર વાંચ્યું, એક કોઈ પરિચિત ભાઈ જોડે વાત કરી, વેઇટર જોડે કંઈક વાત કરી, એટલે એમાં તો હું દસ મિનિટ પૂરી થઈ ગઈ. એટલે હું એની પાસે ગઈ. મને કે ઓ ડિયર, કેમ વહેલું આટલું બધું મોડું થઈ ગયું? કંઈ વાંધો નહીં, હું હમણાં જ આવ્યો છું. તને ટ્રાફિક નડ્યો હશે, મને ટ્રાફિક નથી નડ્યો. ચલ કંઈ વાંધો નહીં, પહેલાં કોફી પીને આપણે આગળનો પ્રોગ્રામ કરીએ, પછીની વાત પછી. બીજી પરીક્ષામાં બંને જણ પિક્ચરમાં જાય છે. મુગ્ધેશ જોડે સિનેમાઘરમાં ફિલ્મમાં પ્રાંજલ જાય છે. ત્યાં જઈને એવું કહે છે કે ટિકિટ ના લેતો, મારે આ પિક્ચર નથી જવું. મારી બેનપણી એમ કહેતી હતી કે બીજું પિક્ચર વધારે સારું છે. મુગ્ધેશનું કહેવું એમ હતું કે આપણે અત્યારે પહોંચીશું નહીં, આટલા વાગ્યા છે અને આ જ પિક્ચર જોઈને ઘરે જતા રહીએ, હું તને ઘરે મૂકી જઈશ. બીજા પિક્ચરમાં આપણે પહોંચીશું, પંદર મિનિટ મોડા પહોંચશું, ફિલ્મ શરૂ થઈ ગઈ હશે. તો કે ના, મેં પ્રાંજલે કહ્યું કે મેં એમને કહ્યું કે ના, મારે તો આ જ પિક્ચર જોવું છે, આ નથી જોવું, નહીં તો આપણે ઘરે જતા રહીએ, બીજે ક્યાંક જતા રહીએ. મુગ્ધેશે મારી વાતને માન આપીને બીજે પિક્ચરમાં ગયા. પિક્ચર શરૂ થઈ ગયું હતું. ઇન્ટરવલ સુધી મારી જોડે કોઈ વાત ન કરી. ઇન્ટરવલમાં મારી સાથે બોલવા ખાતર કરીને પોપકોર્ન લાવ્યો અને પછી ધીમે ધીમે હળવે હળવે વાત શરૂ કરી કે પ્રાંજલ, એક વસ્તુ ઘરેથી વિચારી નીકળીએ, બહેનપણીની કે ભાભીઓની વાતમાં ના આવીએ. આપણે કયું પિક્ચર જોવું છે એ એના પર આપણે નિર્ણય લેવાનો છે, તારે નિર્ણય લેવાનો છે કે બહેનપણીની વાત સાંભળીએ પણ ધાર્યું આપણું કરીએ.
સેમ આ જ વસ્તુ મેં જમીન સાથે કરી. જે પિક્ચર હું ને મુગ્ધેશ જોવા આવ્યા હતા ત્યાં હું લઈ ગઈ એને, જેથી બીજી વાર જોવું ન પડે. ત્યાં જઈને મેં જયમીનને કહ્યું કે મારે આ પિક્ચર નથી જોવું, મારે પેલું પિક્ચર જોવું છે. મનમાં મેં મેં એવું કીધું કે જે હું ને મુગ્ધેશ પહેલાં ગયા હતા એ પિક્ચર, જેથી એ મેં જોયું જ નહોતું ખરેખર. ત્યાં પહોંચ્યા પછી એને બહુ લાંબુ ચર્ચા ન કરી, એટલું કીધું કે ચલો ડાર્લિંગ, કંઈ વાંધો નહીં. એ મને આવું મને કહી દીધું કે તને જે ગમે છે એ જ કરીશ, બીજા જે શું કરે છે એને હું નહીં કરું. એ મને તરત બીજા પિક્ચરમાં લઈ ગયો. અમે ત્યાં દસ મિનિટ મોડા હતા. એ કીધું તું અંદર જઈને બેસ, મને સીટ પર બેસાડી ગયો અને ફરી પોતે બહાર આવતો રહ્યો. એ કીધું તારા માટે નાસ્તો લઈ આવું, પછી આપણે એન્જોય કરતાં કરતાં વાત કરીએ. એ નાસ્તો લઈ આવ્યો, પાણી લઈ આવ્યો, અમે આખું પિક્ચર શાંતિથી માણ્યું. છેલ્લી પરીક્ષા આપે જે કહી હતી એ પરીક્ષામાં મેં બે વાગે રજા લીધી નોકરીમાંથી, હું ઘરે આવતી રહી. એ પહેલાં મેં ઓફિસ પહોંચીને એક કલાક પછી બંને બંને જણને ફોન કરી મૂક્યો હતો કે મારે આજે ચાર વાગે રજા લેવાની છે. જોકે મુગ્ધેશને ચારનો ટાઈમ આપેલો અને મુગ્ધેશને બપોરે બપોરે સાડા ત્રણનો ટાઈમ આપેલો અને જયમીનને સાડા પાંચનો આપેલો. ચાર વાગે જયમીન મુગ્ધેશ મારા ઘરે આવે છે અને કહે છે કે તે મને કહ્યું પણ નહીં કે તું વહેલી આવતી રહી છે, તું ત્યાંથી તબિયત ખરાબ છે એમ કે નીકળી તો કમસે કમ મને ફોન તો કરી શકતી હતી કે તું આજે વહેલી આવવાની છે. આવી રીતે મારો મૂડ ખરાબ કરાતો હશે, તારે લીધે આજે હું બોસનું સાંભળીને આવું છું. એના આ એક્સપ્રેશન હતા. હવે બોલ આગળ શું કરવાનું છે, તને આ દવાથી સારું લાગે છે, દવા લીધી, જે દવા લીધી એને સારું લાગે છે કે કેમ એ તું મને કહે તો પછી હું આગળ કાંઈક બીજા ડૉક્ટરની વ્યવસ્થા કરું. થોડી વાર મારી પાસે બેસીને મને સારું નથી લાગતું મુગ્ધેશ, તમે જાઓ, આપણે કાલે વાત કરીશું. મુગ્ધેશ પાંચ વાગે ગયો. એ પછી છ વાગે જયમીન ઘરે આવ્યો. એને કીધું કે ડિયર, તું તો મને ફોન પણ કરતી નથી, તે મને ફોન કર્યો હોત તો હું તને ઓફિસ લેવા આવત અને તને ઘરે મૂકી જાત, આપણે દવાખાને થઈને ઘરે જાત, તને ઘરે મૂકી જાત, જેથી કોઈ તકલીફ ન વેઠવી પડત. અત્યારે બે વાગે તાપમાં એકલા એકલા નીકળવું પડ્યું, તને રસ્તામાં કંઈ થઈ ગયું હોત તો, તાવ વધી ગયો હોત તો, તને આજે દવા લીધી એનાથી સારું ન હોય તો આપણે કામ કરીએ કે બીજા ડૉક્ટરનો પણ ઓપિનિયન લઈએ, જેથી એ શું કદાચ ટેસ્ટ કરાવવાના કહે તો આપણે કરાવી લઈએ. અને હા, આ જો તારા માટે હું સફરજન અને કેટલાક ફ્રૂટ્સ લાવ્યો છું, એ તું લઈ લેજે, કેમ કે ડૉક્ટર પણ તને એ જ છૂટ આપશે. કેટલીક સરસ વાતો કરી, પોઝિટિવ વાતો કરી અને પછી મેં મારા સામે કહેવું પડે કે જયમીન, મને આરામ કરવો છે, હવે તમે જાઓ.
મેં પ્રાંજલને કીધું કે પ્રાંજલ, લાંબુ ન વિચારીશ, તારા માટે જૈમિન યોગ્ય મૂર્તિઓ છે. મને કે અંકલ કેમ? દેખાવડો તો મુગ્ધેશ છે, જૈમિનનો દેખાવ સાધારણ છે. કે જો બેટા, પ્રેમ છે ને એ કોઈ દિવસ દેખાવથી ન થાય, સ્વભાવ જોઈને ન થાય, પ્રેમ હંમેશા પ્રેમથી થાય. જ્યારે એક યુવક અને યુવતી એકબીજાને પ્રેમ કરે છે ત્યારે એક પ્રકારની એવી લાગણી ઉત્પન્ન થાય છે કે એકબીજાનો સ્વભાવ એ લોકોને ગમે છે, એ એકબીજાના ગમા ગમા ગમે છે. આ વસ્તુ છે પ્રેમ. પ્રેમ દેખાવ નથી જોતો કે નથી પ્રેમ સ્વભાવ ગમા ગમ કશું જ નથી જોતો. પ્રેમ ફક્ત પ્રેમને જુએ છે. મુગ્ધેશ છે એને ફક્ત કયાગરી પત્ની જોઈતી હતી. પ્રેયસી તો તું છે જ, પણ એને કયાગરી પત્ની જોઈએ છીએ. એટલે આગળ લાઈફમાં બીજા તમારા સાથે પ્રોબ્લેમ આવા જ થશે. એ પોતાનો કક્કો ખરો કરશે કે હું સાચો છું, તું ખોટી છે. દરેક વાતમાં સમયને વચ્ચે લઈ આવશે અથવા બીજી વસ્તુ વચ્ચે લઈ આવશે અને પોતાને સાચો પડવા પ્રયત્નો કરશે અને તને ખોટી પાડશે. એવું ક્યાંક ન બને કે તમારા લવ મેરેજ લાંબા ન ચાલે અને તમારે ભવિષ્યમાં ડિવોર્સ લેવાના આવી શકે છે. જ્યારે મુગ્ધેશ છે એ તારો પતિ ઉપરાંત પ્રેમી પણ છે, સાચો પ્રેમી છે, સાચો પતિ પણ છે. કે કે મુગ્ધેશને સોરી આપણે જૈમિનને પ્રેયસી ઉપરાંત પતિ પણ પ્રેયસી ઉપરાંત પત્ની પણ જોઈએ છીએ કે જે તું છે. પ્રેયસી તો તું છે જ, એ તારામાં સારી પત્ની પણ જોવા માગે છે. એટલે એ બહુ દલીલ નથી કરતો અને તને ખુશ રાખવા ખાતર કરીને આ બધું કરે છે કે તું કોફી બાર મોડી આવી, <coughs> કંઈ વાંધો નહીં, તને આ પિક્ચર નથી જોવું, પિક્ચર બીજું જોવું છે, ચાલુ થઈ ગયું હશે, કંઈ વાંધો નહીં, તારી મરજીની વાત છે. તું ઓફિસથી મોડી આવી હતી, તે મને જાણ ન કરી, ચલો કંઈ વાંધો નહીં, કહેવાનું રહી ગયું હશે, બીમાર માણસને બધું યાદ ન પણ આવે. એ મને thank you કહીને ગઈ. પરિવારમાં વાત કરી, જમીનને જમીન સાથેની સગાઈ જાહેર થઈ. આજની તારીખમાં પ્રાંજલ એના ઘરે સુખી છે, બંને પતિ પત્ની સુખી છે. આવી જ એક બીજી સત્ય ઘટના જૂનાગઢની છે. વિદર્ભ એક પચીસ વર્ષનો નવયુવક છે, મા બાપ નથી, બે ભાઈઓ જોડે એક જ બંગલામાં એ લોકો રહે છે, ઉપર નીચે રહે છે બંગલામાં. એના ભાઈ અને ભાભીઓ વિદર્ભને પરણાવવા માગે છે, કેમ કે વિદર્ભના ઘરમાં પ્રસંગોપાત એના કુટુંબની દૂરની બે છોકરીઓનું આવન જાવન છે. એક છે કામિની અને બીજી છે વૈષ્ણવી. વિદર્ભની સમસ્યા પણ આ જ હતી કે મને તો બંને જોડે વાત કરવી ગમે છે, કામિનીની વાતો પણ સારી હોય છે, એમ કહો કે કામિનીની વાતો કામણગારી હોય છે.
પણ વૈષ્ણવી છે એ થોડી ધીર ગંભીર છે. હું અકળાવું છું તો ઘણીવાર એ અકળાતી નથી, એ મારી સામું જોઈ રહે છે. જ્યારે કામિની છે એ કામણગારી વાતો ભલે કરે છે, તો ક્યારેક મારે મને અવોઇડ પણ કરે છે. મેં કીધું કે તું એક મહિનો થંભી જા, હું તને ત્રણ પરીક્ષા આપું છું. પહેલાં તો તમે પિકનિકમાં જાઓ, બધા કુટુંબના સભ્યો રવિવારે પિકનિકમાં જાઓ, એ બંને છોકરીને તેડી જાઓ. તું તારો મૂડ જાણી જોઈને ગુમાવજે, બંનેથી વાત ન કરજે, એ લોકો તારી સાથે વાત કરવા આવે ત્યારે શું એક્સપ્રેશન છે એ મને કહેજે. તારી બીજી પરીક્ષા છે કે નજીકમાં કોઈનો બર્થડે આવતો હોય ત્યારે તું બંનેને બોલાવજે, ભલે તારે ભાભીનો બર્થડે આવતો હોય કે તારા ભત્રીજાનો બર્થડે આવતો હોય કે તારા ભાઈનો બર્થડે આવતો હોય, ત્યારે તું એ લોકો બંને છોકરીઓને બોલાવજે, બંને યુવતીઓને બોલાવજે. એમાંથી તું કામિની જોડે વાત કરજે, વૈષ્ણવી જોડે ના કરીશ. વૈષ્ણવીને થોડી અવોઇડ કરજે અને કામિનીને ના કરીશ, કામિનીને પાછળ પાછળ જજે. ત્રીજી તારી પછી એના એક પ્રશ્ન બંનેના શું હશે મને કહેજે. ત્રીજી તારી પરીક્ષા પરીક્ષા એ છે કે આવો જ કોઈ પ્રસંગ આવતો હોય કે જ્યાં કોઈ તમારે બહાર જવાનું હોય, કોઈ જ્ઞાતિનો ફંક્શન છે જેમ કે છે કે કોઈ સામાજિક ફંક્શન છે, તેમાં તું તેમાં પણ તું બંનેને લઈ જજે. ત્યારે એ વખતે તું વૈષ્ણવીથી વાત કરજે, કામિનીથી ન કરજે. કામિનીને અવોઇડ કરજે અને વૈષ્ણવીની વાત સાંભળજે, એને જવાબ આપજે. આ પરીક્ષાઓ પતી જાય પછી મને કહેજે કે એ લોકોના શું હાવભાવ છે, શું એક્સપ્રેશન છે, શું શબ્દો છે. એક મહિના પછી એ મને સમય લઈને મળ્યો કે સર, પહેલી પરીક્ષા આપે પિકનિકને આપી હતી. અમે લોકો જૂનાગઢમાં ગિરનારની પિકનિક રાખી હતી રવિવારે. અમે ગિરનાર પિકનિકે ગયા હતા. બંને યુવતીઓ કે જે બંને મને પસંદ છે, કામિની અને વૈષ્ણવી, બંને મારી જોડે આવ્યા હતા. આપે મને કહ્યું હતું કે તું બંનેને એવોઇડ કરજે. મેં એવોઇડ પણ કર્યા હતા. કામિની છે એ એવોઇડ કરવાથી ફોનમાં વાત કરતાં કરતાં મારી પાસે આવે કે આજે મૂડ નથી લાગતો વિદર્ભનો, એમ કહીને પોતાના ફોનમાં વાત કરતી કરતી આગળ જતી રહી, પછી મારી પાછળ જોવે પણ નહીં. જ્યારે વૈષ્ણવી છે એ વચ્ચે વચ્ચે મારી નજીક આવવાનો પ્રયત્ન કરતી હતી અને મારી સામે ક્યારેક ક્યારેક જમતા જમતા જોઈ પણ જોઈ પણ લેતી હતી અને આછું સ્મિત પણ કરી લેતી હતી. જ્યારે કામિની જમતા જમતા મારી સામે જોતી હતી પણ સ્મિત નહોતી કરતી, કંઈક વિચિત્ર નજર મને જોતી હતી. છૂટા પડતી વખતે વારા પરથી પૂછ્યું પણ ખરું કે તારી તબિયત ખરાબ છે, તું આજે મૂડલેસ કેમ છે? કામિનીએ મને કહ્યું કે આવું હતું તો તારે મને પિકનિકમાં બોલાવી જ નહોતી. હું એક હું બીજા મારા મિત્રો સાથે પણ જઈ શકતી હતી, મારા કુટુંબના સભ્યો સાથે પણ જઈ શકતી હતી, તારે માન ખાતર હું આજે આવી છું.
ત્યારે વૈષ્ણવીને મેં કહ્યું આ જ વસ્તુ કે તને કદાચ નહીં ગમે, મારું મૂડ નથી આજે, તો કશો વાંધો નહીં. ક્યારેક કોઈનું મૂડ ન પણ હોય, જેમ કે ગઈકાલે મારો મૂડ નહોતો, આજે તારો મૂડ નથી, કંઈક બન્યું હશે, કંઈક આ છે તે છે, પણ ફરગેટ it. તારે મને ન કહેવું હોય કે શા માટે મૂડ નથી તો પણ કંઈ વાંધો નહીં, પણ જે કંઈ હોય તે કુટુંબમાં બેસીને ખંખેરી નાખીએ. ટેન્શન હોય તો બીજાને આપી દઈએ, ખુલ્લા મને ચર્ચા કરીએ. જેથી કરીને તે મને કહ્યું હોત કે તારે આ ટેન્શન છે, તારે આને લીધે મૂડ નથી, તો હું તારા મને મુક્ત રીતે ચર્ચા કરત, પણ આ દિવસ તો ના આવત. બંને એ એ દિવસ પણ પૂરો થઈ ગયો. મારા ભત્રીજાનો બર્થડે આવતો હતો, એમાં બંનેને ઇન્વાઇટ કરી. વૈષ્ણવીને હું જાણીને બોલાવતો નહોતો. વૈષ્ણવી મારાથી જરાક જ આગળ હતી, કામિની બાજુમાં હતી, છતાંય પણ મેં કામિનીને બર્થડેની કેક મોઢામાં મૂકીને ખવડાવી, વૈષ્ણવીને ના ખવડાવી, જાણે હું એને જોતાં ભૂલી ગયો છું. કામિનીએ કહ્યું, મને આગા લઈ જઈને મને કહ્યું કે મારી જોડે આવો વિદર્ભ, મારે તમારું કામ છે. કે વિદર્ભ, આટલા બધા વચ્ચે મને કેક ખવડાવો છો, પણ તમે સગાઈનું કાંઈ વિચાર્યું? હવે આ લોકો એમ કહેશે કે આ લોકોની સગાઈ તમે કરો છો ક્યારે? મને પત્ની તરીકે તમે ક્યારે, શું કહેવાય, આપણે ક્યારે અપનાવશો? મારા પતિ તરીકે મને ક્યારે કેક ખવડાવશો? અથવા હું જે માગું ક્યારે ખવડાવશો? આ તો તમારા ભત્રીજાનો બર્થડે છે. મેં કાંઈ જવાબ ન આપ્યો. પ્રસંગ પૂરો થયો ત્યારે વૈષ્ણવીને મેં સામે કીધું કે વૈષ્ણવી, તને કેક મળી? તું ક્યાં ગઈ હતી? હું તને મેં તને મેં તને જોઈ નહીં. ખરેખર મેં એને જોઈ હતી, છતાંય હું ખોટું બોલ્યો કે મેં તને જોઈ નથી. વૈષ્ણવે કીધું કે વિદર્ભ, તું ટેન્શન ના લે, આટલા બધા મહેમાનો હતા, એ કામિની પણ હતી અને હું પણ હતી, એટલે અમે વેચાઈ જવાનું નક્કી કર્યું કે પ્રસંગમાં મધુરતા કઈ રીતે આવે એ માટે હું કુટુંબના સભ્યોને હેલ્પફુલ થાઉં. એટલે એ આ કેક ન ખવડાવવાની વસ્તુ મેં ખાધી કે નથી ખાધી એ વસ્તુ મેં એવોઇડ કરી અને પછી હું તારા કુટુંબમાં પર પરોવાઈ ગઈ. હવે બોલ, તને શું કામ છે? તે પોતે કેક ખાધી, આપણે બંને સાથે ખાઈએ એમ કહીને એને એની પાસે કેક પડી હતી, એમાંથી મને થોડીક મને આપી, થોડીક મેં ખાધી. ત્રીજી ઘટના ત્રીજી ઘટનામાં અમે એક ફંક્શનમાં ગયેલા, એક સામાજિક ફંક્શન હતું, એમાં અમે લોકો ગયેલા. એ સામાજિક ફંક્શનમાં મેં વૈષ્ણવીને બોલાવી કે આપણે કામ કરી, આપણે સૌથી પહેલાં જમી લઈએ. કામિની હતી, મેં કહ્યું આપણે પછી હું તને બોલાવું છું, આપણે પછી જમીએ છીએ, આપણે હમણાં જમશું નહીં. કાં તો મેં એ મેં એને એમ પણ કીધું કે આપણે મને જે આઈટમ ભાવે એ જ હું ખાઈશ, ફૂલ ડીશ નહીં લઉં. જ્યારે વૈષ્ણવીને મેં કીધું કે આપણે જમી લઈએ, જમવા લઈ ગયો ત્યારે મેં જાણી જોઈને અમુક વસ્તુ એવોઇડ કરી, પરંતુ કામિની મારા મુક્ત હતી કે આ ખા, આ સરસ છે, વિદર્ભ આ વસ્તુ તે ચાખી નહીં હોય, આ સરસ છે, આ વસ્તુ પણ ખા, થોડી ટેસ્ટ કર. ડીશો જમવાની ડીશો આપણે ઘરમાં ખાતા જ હોઈએ છીએ, પણ આજે આ ટેસ્ટ કર મારે ખાતર. કામિની જ્યારે મારી પાસે આવી કે તારે જમવાની ઈચ્છા છે, નકર હું ડીશ લઈ લઉં. એને કંપની અમે જાણી જોઈને હું થોડું ઓછું ખાધું હતું, કેમ કે મારે કામિનીને પણ કંપની આપી હતી.
મેં જાણી જોઈને અમુક વસ્તુ એવોઇડ કરી, ના લીધી. ત્યારે કામિનીએ મને એમને કીધું કે આ ટેસ્ટ કર કે તે ટેસ્ટ કર, આ વસ્તુ તને નથી ભાવતી કંઈ નહીં તું ના લેતો, આ તને નથી ભાવતી કંઈ નહીં પરાણે ના લેતો, ખોટું પેટ બગડશે. કંઈ નહીં ખાવા મુશ્કેલ થઈ ગઈ, જમવા મુશ્કેલ થઈ ગઈ. મેં કહ્યું, વિદર્ભ, તારી પરીક્ષા પૂરી થઈ, વૈષ્ણવી તારા માટે યોગ્ય પત્ની છે. જો તું કામિનીને સિલેક્ટ કરીશ તો ભવિષ્યમાં તારે આ ઘર પરિવારથી જુદા થવાનો વખત આવી શકે છે. કામિની છે એ ઇગોઇસ્ટ છે, એ ફક્ત વિચારે કે લાઈફમાં બે જણ, હું અને મારો વિદર્ભ. કામિની એવું, વૈષ્ણવી એવું નથી વિચારતી. વૈષ્ણવી ફક્ત એવું વિચારે છે કે વિદર્ભ દુઃખી છે, હું દુઃખી છું તો ઘરના સભ્યો પર અસર પડે, આસપાસના વાતાવરણ પર અસર પડે. વિદર્ભને ખુશ રાખવા માટે કરીને મારે કંઈક કરવું જોઈએ, એને મૂળમાં લાવવા માટે કરીને પણ મારે સ્મિત કરવું પડશે, પરાણે કરવું પડશે. એ આવું વિચારતી છોકરી છે. પ્રેમમાં કોઈ દી સાંઠગાંઠ ચાલતી નથી, પ્રેમમાં કોઈ કરાર, કોઈ કોન્ટ્રેક્ટ ચાલતો નથી. જો આ છે તો આમ કરશું, આ છે તો તેમ કરશું, એવું પ્રેમમાં ચાલતું નથી. પ્રેમમાં એક જ વસ્તુ ચાલે છે અને તે છે પ્રેમ. તને પ્રેમ છે ને, મને પણ તારા માટે પ્રેમ છે. તને આ વસ્તુ ગમે છે ને, મને પણ આ વસ્તુ ગમે છે. તું મારા માટે ખાસ છો, હું તારા માટે ખાસ હોઉં કે ન હોઉં, તું મારા માટે ખાસ છો. આ છે પ્રેમ. સાચો પ્રેમ હંમેશા સમર્પ બલિદાન માગે છે, ત્યાગ માગે છે. મિત્રો, આજે વૈષ્ણવી અને વિદર્ભ સુખી છે એ સાથે હું મારો વિડીયો પૂરો કરું છું. આપને પણ જો પ્રેમ સંબંધી કોઈ આવી સામાજિક સમસ્યા હોય તો મને કોમેન્ટ બોક્સમાં લખી જણાવજો. હું જરૂરથી આપને scientific reason scientific reason scientific ઉત્તર આપીશ. મારો ફોન નંબર પણ કોમેન્ટ બોક્સમાં હું આપી રહ્યો છું, આપ મને ફોન કરીને મળી શકો છો. નવા વિડીયોમાં આપણે નવા સબ્જેક્ટ સાથે મળીશું. મારી પાસે કેટલાક પ્રેમની સમસ્યાને લઈને યુવક યુવતીઓના સવાલ આવ્યા છે, એટલે આવતા વિડીયોમાં હું એ સવાલ જવાબની ચર્ચા કરવા માગું છું. એ સવાલો છે એનો ઉત્તર આપવા માગું છું. કદાચ એનાથી પણ આપણી સમસ્યા દૂર થતી હોય તો તમે એ પ્રમાણે પણ કરી શકો છો અને મારી સાથે વાત કરવી હોય તો પણ વાંધો નથી. ચાલો ત્યારે મને રજા આપશો. નમસ્તે.